અરે ઝરમર ઝરમર મેહુલિયો વરસી રહ્યો છે. લાય મારા ભાઈને ખબર નહીં હોય તો વાવણી વાવવા જઈએ ને બોલાવું. હે આજે સગન ભાઈ બોલાવે, મગન ભાઈ આવજો રે. એ આવો તમે વાડીની મોજાય, સગન ભાઈ બોલાવે, મગન ભાઈ આવજો રે.
આજે જગનભાઈ બોલાવે મગનભાઈ આવ્યા રે. એ આવ્યા અમે વાડીની મોજાય, જગનભાઈ બોલાવે મગનભાઈ આવ્યા રે. અરે ભાઈ, અત્યારે બોલવાનું કારણ?
અરે બોલાવવાનું એક જ કારણ કે આ વાવણીનો સમય થઈ ગયો છે, તો આપણે વાવણી વાવતા આવું જો ને.
જવું જોઈએ. તો હાલો જાય.
હાલો.
હે વાવણી વાવવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી વાવવા હાલ્યા રે.
એ સમાજે મળ્યા અજમલ રાજા
અવળા થાય
રે.
અરે પ્રધાનજી, આપ ખેડૂત ભાઈઓ તેમને માર્ગે જતા હતા, પણ આપને જોઈ અને બંને ભાઈઓ અવળું ફરીને શા માટે ઊભા તે સર્વે હકીકત તેની પાસે જઈ તમે જાણતા હો.
કહો મહારાજા. બહુ સારું. હે અવળું ફરીને કેમ ઊભા ખેડૂત ભાઈ, અવળું ફરીને કેમ ઊભા રે?
એ લાંબી લાકડીયું ઘેર ભૂલેલા પરધાન, લાંબી લાકડીયું ઘેર ભૂલ્યા રે.
એ લાંબી લાકડીઓ તમારી સાથે ખેડૂત ભાઈ, લાંબી લાકડીઓ તમારી સાથે રે.
હે ઓરડીએ ડાંડવા ઘેર ભૂલેલા પરધાન, ઓરડીએ ડાંડવા ઘેર ભૂલ્યા રે.
એ સર્વે વસ્તુ તમારી સાથે ખેડૂત ભાઈ, સર્વે સામગ્રી તમારી સાથે રે. સર્વે વસ્તુ સાથે હોવા છતાં જૂઠું બોલવાનું કઈ કારણ?
અરે પ્રધાનજી, સાસુ કહેશું તો આપણા મહારાજાને ખોટું લાગશે, તે તેમને જરીક પૂછતા હો.
બહુ સારું. અરે મહારાજા, અરે મહારાજા, ખેડૂત ભાઈઓ કહે કે સાચું અને સત્ય કહેવાથી આપણા મહારાજાને જૂઠું તો નહીં લાગે ને?
કહો પ્રધાનજી. અરે હા પ્રધાનજી, તમે ખેડૂત ભાઈઓને જઈને કહો કે સાસુ અને સત્ય કહેવાથી આપણા રાજાને કોઈ દિવસ જૂઠું લાગતું નથી, અને તેમ છતાં ઉપર જતા તે સત્ય હકીકતની વાત ન કરે તો તમે ભગવાન શિવ શંકરના તેને સોગંદ દેજો.
બહુ સારું. અરે ખેડૂત ભાઈઓ, સાચું અને સત્ય કહેવાથી આપણા મહારાજાને કોઈ દિવસ જૂઠું નથી લાગતું, તેમ છતાંય તમે સત્ય હકીકતની વાત ન કરો તો શિવશંકરના સોગંદ છે.
ઓ પ્રધાનજી, યાજે પોકરણગઢ ના રાજા અજમલ વાંઝિયા કહેવાય.
તેમના સુકનને નહીં કોઈ પોકરણગઢ ના રાજા અજમલ વાંજિયા કહેવાય. અરે પ્રધાનજી, આપણા મહારાજા છે તે પેટના વાંજિયા છે.
કહો ખેડૂત ભાઈઓ.
જો વાંજિયાના સુકન લઈને અમે વાવણી વાવવા જાવી તો અમારો વાવેલો પણ દાણો ન ઉગે.
બહુ સારું. અરે મહારાજા, ખેડૂત ભાઈઓ કહે છે કે આપણા મહારાજા છે તે પેટના વાંજ્યા છે.
કહો પ્રધાનજી.
વાંજ્યાના સુકન લઈને વાવણી વાવવા જાય છે, ખેતરમાં અન્નનો દાણો પણ ના ઉગે.
અરે હા પ્રધાનજી, તમે ખેડૂત ભાઈઓને કહો કે લાશા, લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ નામેની દીકરી હોવા છતાં તે વાંજ્યા કેમ કહેવાય?
બહુ સારું. અરે ખેડૂત ભાઈઓ, આપણા મહારાજાની લાશા, લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ નામેરી દીકરી હોવા છતાં તે વાંજ્યા કઈ રીતે કહેવાય?
હો પ્રધાનજી, હે તમારી દીકરી છકરીનો માળો પવન આવે ને ઉડી જાય રે. હે તમારી દીકરી છકરીનો ફોટો પવન આવે ને ફૂટી જાય રે. અરે પ્રધાનજી, દીકરી છે તે પારક્યા ઘરની આશા કહેવાય.
કહો ખેડૂત ભાઈઓ.
આજ પરણાવો તો કાલ પોતપોતાના સાસરે ચાલી જાય. જો પાછળથી બાડો કે લંગડો પુત્ર હોય તો પ્રધાનજી આ રાજનો વારસદાર બને, નકર તમે જ કહો પ્રધાનજી, આ રાજનો વારસદાર કોણ બને?
બહુ સારું. અરે મહારાજા, ખેડૂત ભાઈઓ કહે છે કે દીકરી છે તે પારકા ઘરની આશ કહેવાય.
કહો પ્રધાનજી.
કાળ સવારે ઉંમર લાયક થાય એટલે પોતપોતાને સાસરે ચાલી જાય. પાછળથી બાડો બબડો કે લૂલો કે લંગડો પુત્ર હોય તો રાજ ચલાવે, નકર મહારાજા રાજ કોણ ચલાવે?
અરે રે પ્રધાનજી, આ ખેડૂત ભાઈઓની કેવી વાત આજે મને સત્ય દેખાય છે. આજે એને મારા સુકન લઈ અને જો અવળા સુકન લાગતા હોય તો કાલ કોકના સવળા સુકન લઈ અને પોતાના ખેતરની અંદર વાવણી વાવવા જાય.
બહુ સારું. અરે ખેડૂત ભાઈઓ, આપણા મહારાજાના આજ તમને અવળા સુકન થયા હોય તો કાલ કોકના સવળા સુકન લઈ વાવણી વાવવા જજો.
હો પ્રધાનજી, બહુ સારું. હે સુકન લેવા હાલ્યા ખેડૂત ભાઈ, સુકન લેવા.
અરે પ્રધાનજી, નગરીની અંદર આપણે એટલે આવ્યા તો મને એટલું જાણવા મળ્યું છે, માટે હાલો હજી પણ થોડાક આપણે નગરીની અંદર આગળ વધીએ.
કહો મહારાજા. બહુ સારું.
આજે રાજાને પરધાન.
રાજાને પરદાન બને સારિયા રે.